આ રમતની અંદર એક ભાઈ કોથળો ખેંચશે, બીજો ભાઈ જમ્પ એટલે કે કૂદકો લગાવશે. જ્યારે કૂદકો લગાવે ત્યારે ધીમે ધીમે કોથળો ખેંચવાનો છે. એ કોથળા ઉપર સામેવાળા ભાઈએ કોથળા ઉપર જ જમ્પ મારવાનો, નીચે નહીં. ચાલો, રમત માટે તૈયાર? ચાલો, રમત સ્ટાર્ટ. સરસ. કોથળા ઉપર જ જમ્પ મારવાનો ભાઈ. હાલો, સરસ. અતિક ને એમ જીતી ગયા છે ભાઈ. જમ્પ લેવાનો અને કોથળો ખેંચો. જમ્પ થાય ત્યારે જ કોથળો ખેંચવાનો છે. સરસ. હાલો હાલો, કોથળા ઉપર જ તે. બરોબર છે જીનો. હાલો, બરોબર બરોબર. તમારો જમ્પ ઊંચો રાખો, મોટો રાખો, એટલે સામેવાળા કોથળા ખેંચી ખેંચી શકે. સરસ સરસ. સ્ટાર્ટ. તમારો જમ્પ ઊંચો રાખવાનો તો કોથળો, અને કોથળા ઉપર જ જમ્પ વાગવો જોઈએ. સરસ. હાલો, ઝડપથી. કોથળો ખેંચવા વાળાએ ધ્યાન રાખવાનું ભાઈ, જ્યારે જમ્પ વાગે ત્યારે જ કોથળો ખેંચવાનો છે. હાલો, સરસ. હાલો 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 હાલો. તમારે જમ્પ લેવાનો, સામે નીચેવાળાએ કોથળો ખેંચવાનો છે. ખૂબ સરસ. આ ભાઈ બરોબર ખેંચે છે. વાહ ભાઈ વાહ. ચાલો ચાલો ચાલો, જમ્પ લ્યો ત્યારે જ કોથળો ખેંચવો જોઈએ. તમે કૂદકો ઊંચો મારો તો જ કોથળો ખેંચાય. ચાલવાનું ના હોય, કૂદવાનું છે ભાઈ, કૂદવાનું છે, ચાલવાનું નથી ને. આ કોથળા ઉપર, કોથળા ઉપર ચાલવાનું નથી, કૂદવાનું છે. હાલો, કૂદો. જમ્પ મારવાનો, જમ્પ ધીમે ધીમે ખેંચવાનું. કોથળો ધીમે ધીમે ખેંચો. દર્શિતા, ધીમે ધીમે બેન. હાલો, ધીમે ધીમે. હાલો, ધીરે ધીરે. બરોબર છે. સરસ. હાલો, ખેંચો ખેંચો ખેંચો. જમ્પ મારો, મારો જમ્પ, જમ્પ મારો, મારો જમ્પ. હાલો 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 હાલો, બરોબર છે, બરોબર છે. સરસ, મારો જમ્પ.
હાલો, કૂદકો મારવાનો અને કોથળો ધીમે ધીમે ખેંચવાનો. સરસ સરસ. હાલો હાલો હાલો, બરોબર છે, બરોબર છે. વાહ ભાઈ વાહ, સરસ. હાલો હાલો, ખેંચ ખેંચો. વાહ ભાઈ વાહ. તમારો જમ્પ જ્યારે કોથળો ખેંચાય ત્યારે જમ્પ મારવાનો છે, ઉતાવળ નહીં કરવાની થોડી કઈ. સરસ. નીચે નમીને, નીચે નમીને મીનાક્ષી. સરસ. હાલો હાલો. જમ્પ મારવાનો અને ઝડપથી કોથળો ખેંચવાનો, આટલું યાદ રાખો. જમ્પ મારો અને ઝડપથી કોથળો ખેંચો. વાહ ભાઈ વાહ, સરસ સરસ. હાલો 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 હાલો, ખેંચો બરોબર. હાલો હાલો હાલો, બરોબર છે. એ એ કૂદે ત્યારે કોથળો ખેંચવાનો હોય, એ કૂદે ત્યારે કોથળો ખેંચવાનો, એમને એમ નોખ. હાલ હાલ હાલો, રમત સ્ટાર્ટ. આમાંથી જે પહેલો નંબર આવે એને બીજી વખત વારો આવશે ભાઈ. કોથળો ખેંચો ધીમે ધીમે, કોથળો ખેંચાય, જમ્પ કૂદો અને કોથળો ખેંચો. ચાલો સરસ. હાલો, પહેલો નંબર જીનલ ને આવી ગયા. પહેલો નંબર આવે અને બીજી વખત વારો આવવાનો છે ભાઈ. હાલો, ધ્યાન રાખો, કોથળો ખેંચવાનો છે. કોથળા ઉપર ધ્યાન રાખો, કોથળા ઉપર, કોથળા ઉપર ધ્યાન રાખો. હાલો, બરોબર છે. અતિક ને એમ જીતી ગયા. નીચે નમીને કોથળો ખેંચો, નીચે નમીને, નીચે નમીને કોથળો ખેંચો ધીમે ધીમે. હાલો સરસ. રમત સ્ટાર્ટ. આમાં જેનો પહેલો નંબર આવે એને બિસ્કિટ છે ભાઈ. હાલો જોઈએ છે કોનો કોથળા ઉપર જ જમ્પ રહેવો જોઈએ. વાહ ભાઈ વાહ, માહિર ને એમ જીતી ગયા. કોથળા ઉપર નીચે નમીને કોથળો ખેંચવાનો ભાઈ, ઊભા ઊભા નહીં, નીચે નમીને. હાલો, પહેલો આવે અને બીજી વખત વારો લેવો છે ભાઈ.
સરસ. હાલો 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 હાલો, ખેંચો, બરોબર છે. હાલો, બરોબર. વાહ ભાઈ વાહ, સરસ. વાહ ભાઈ વાહ. ચાટ. હાલો હાલો, ઝડપથી. સરસ. હાલો, ખેંચો ખેંચો ખેંચો, બરોબર છે. સરસ. હાલો, ખેંચો ખેંચો, ટેકો નહીં લેવાનો, ટેકો નહીં. હાલો, સરસ. હાલો, ખેંચો કોથળો, બરોબર. જમ્પ મારો ભાઈ, જમ્પ મારો, બરોબર. કૂદવાનું છે. તું કૂદતો નથી ને પેલો ખેંચતો નથી. હાલો હાલો, જમ્પ મારવાનો છે, જમ્પ. જમ્પની સાથે કોથળો નીચે નમીને ખેંચવાનો, ઊભા ઊભા નહીં. નીચે નમવાનો છે રિહાન. હા, નીચે નમીને ખેંચો. સરસ. કૂદકા મારો, કૂદકા કૂદકા મારો અને કોથળો ખેંચો. હાલો, તમારા બંને મિત્રોનું કેવું છે સંકલન એ જોવાનું છે આપણે ભાઈ. હાલો, બરોબર છે. હાલો, જમ્પ મારો, જમ્પ. હાલો, જમ્પ મારો ભાઈ. હાલો, જમ્પ મારો માધવ, ખેંચો ભાઈ. હાલો, બરોબર છે માધવ. સરસ સરસ. હાલો, ખેંચો ખેંચો, બરોબર છે, બરોબર છે. હાલો, ખેંચો, બરોબર છે, ખેંચો ખેંચો, જમ્પ મારો અને ખેંચો. કોથળા ઉપર કૂદવાનું છે, નીચે નહીં. વાહ ભાઈ વાહ, ઝડપથી હો મારો ભાઈ. અતિક અતિક, વાહ ભાઈ વાહ, સરસ. પહેલો નંબર. હા, હાલો હાલો હાલો, ઝડપથી. હાલો, ઝડપથી જમ્પ અને કોથળો ખેંચવાનો ભાઈ. વાહ ભાઈ વાહ અતિક, બરોબર છે અતિક. કોથળા ઉપર જમ્પ.